પારડીમાં તુલસી વિવાહ નિમિત્તે બગીમાં જાન નીકળી. તુલસી ક્યારા ખાતે ધામધૂમથી લગ્ન મહોત્સવ યોજાયો. આપણી ભારતીય પરંપરા મુજબ સર્વપ્રથમ દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન શાલિગ્રામ અને વૃંદા માતા તુલસીના લગ્ન કરી હિન્દુ પરિવારો માંગલિક કાર્યની શરૂઆત કરે છે. પારડીમાં પટેલ સ્ટ્રીટમાં આવેલ તુલસી ક્યારા પાસે છેલ્લા 32 વર્ષથી ઉજવાતા તુલસી વિવાહ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પારડી બાલાખાડીથી હંસાબેન અને મનમોહન રાધા ચરણ પંડિતના નિવાસ સ્થાનેથી માતા દેવકી અને વાસુદેવજીના સુપુત્ર ભગવાન શ્રી કૃષ્ણની વરયાત્રા કાઢવામાં આવી હતી. હંસાબેન અને મનમોહન બંને બગીમાં બેઠા હતા અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમા હાથમાં લઈ એમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સમગ્ર પારડી શહેર અને બજારમાં ફરીને જાન તુલસી ક્યારા પટેલ સ્ટ્રીટ ખાતે પહોંચી હતી, જ્યાં હેતવીબેન અને ચિરાગ ભૂપતભાઈ પટેલના સુપુત્રી વૃંદા માતા તુલસીના વિધિવત હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન લેવાયા હતા. આ તુલસી વિવાહ સમારંભમાં વિશાળ સંખ્યામાં ભક્ત ભાઈ બહેનો જોડાયા હતા અને બ્રાહ્મણના મંત્રોચ્ચાર સાથે વિધિવત લગ્ન કરવામાં આવ્યા હતા.
કાન રાધાને રમતા જોઈ હરખે ભોળો નાથજી.
2026.
રમઝટ રાસની એ વાળીઓ.
2026.
છેલ્લા 32 વર્ષથી શ્રી ગણેશ યુવક મંડળ દમણી ઝાપા તુલસી ક્યારા પર અમારું મંડળ તુલસી લગ્નનું આયોજન કરે છે અને આ વખતે બાલાખાડીથી શ્રી મનમોહન રાધાકૃષ્ણ પંડિતના ભગવાન શ્રી કૃષ્ણના જાન લઈને આવે અને કન્યા પક્ષ તરફથી, એટલે કે રૂક્ષ્મણી ભગવાન, માતા રૂક્ષ્મણીના ઈષ્ટદેવ તરીકે ચિરાગ ભૂપતભાઈ પટેલ એ લોકો અહીંયા આયોજન કરે છે. અને આ છેલ્લા 32 વર્ષથી અમો પ્રસાદ રૂપે અગિયારસ હોય શેરડીનો રસ અને ફરાળી ચેવડો અને આ રીતે પ્રસાદ અમે દર વર્ષે વેચીએ છીએ. અને લગ્નોત્સવમાં હાલે અત્યારે જે જાન આવશે એ જાનમાં અહીંયા ભગવાનના રૂક્ષ્મણી અને શ્રી કૃષ્ણના લગ્ન કરવામાં આવશે. અને જે રીતે આ લગ્ન થાય છે એકાદશીના, એ આજે વર્ષોથી અમે કરીએ છીએ અને એમાં અમારા મોહલ્લાના તમામ અને ગ્રામ લોકોના, ધાર્મિક લોકોના સાથ સહકારથી અમે આ આયોજન કરીએ છીએ.
પારડીના ઉમરસાડી માછીવાડ ગામે પ્રબોધિની એકાદશી દિને તુલસી વિવાહ ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. કારતક સુદ અગિયારસ સંવત 2082ના રોજ દેવઉઠી એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશીના પવિત્ર દિવસે પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામમાં તુલસી વિવાહ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહિલા મંડળના પ્રમુખ લલિતાબેનના જણાવ્યા મુજબ આ તુલસી વિવાહ લગભગ 40 વર્ષથી ઉજવતા આવ્યા છે. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પટાંગણમાંથી મોરી ફળિયાના માધ્યમ થકી માછી મહાજન પંચના હોદ્દેદારો, મહિલા મંડળ સભ્યો, મંદિર કમિટીના સભ્યો, ગ્રામજનો શાલિગ્રામજીના વરઘોડામાં જોડાય છે. શાલિગ્રામજીની જાન રવાના થયા બાદ ભૂદેવના મંત્રોચ્ચાર થકી ગ્રહશાંતક વિધિ કરવામાં આવી હતી. વિધિ થયા બાદ મંદિરના ચોગાન કન્યા પક્ષ તુલસી માતાના આંગણામાં જાન આવી પહોંચી હતી. ત્યારબાદ ગોળ મહારાજના મંત્રોચ્ચાર થકી વિધિવત લગ્ન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. વર પક્ષે હેમાબેન પ્રકાશ ટંડેલ તથા કન્યા પક્ષે હિનાબેન અશોક ટંડેલ યજમાન પદે લગ્ન વિધિમાં બેસાડવામાં આવ્યા હતા. આ રીતે સુંદર ભક્તિમય વાતાવરણ વચ્ચે તુલસી વિવાહ મહોત્સવ ઉજવાયો હતો. આ ધાર્મિક પ્રસંગમાં ગામના માછી મહાજન પંચ, અગ્રણીઓ, વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ઉમરસાડી માછીવાડ ભાઈઓ તથા બહેનોને મારા ખૂબ ખૂબ નમસ્કાર. આજે દેવ ઉઠી એકાદશી છે, પ્રબોધિની એકાદશી છે. આ એકાદશીના દિવસે અમારા ગામમાં ઉમરસાડી માછીવાડ લક્ષ્મીનારાયણ મંદિરમાં અમે મહિલા મંડળ તરફથી 40 વર્ષથી આ તુલસી વિવાહનો પ્રસંગ ઉજવીએ છીએ, ધામધૂમથી ઉજવીએ છીએ. દરેક અમારા જે ઉમરસાડી માછીવાડના 13 મોહલ્લા છે, તેમાંથી એક એક મોહલ્લાને જે જે વાળા હોય તે ખૂબ ઉત્સાહથી એક માની સાડી પહેરી, એક માના ડ્રેસ પહેરીને ખૂબ વાજા સાથે ખૂબ નાચીને ધામધૂમથી પ્રસંગ ઉજવીએ છીએ. અને આજે પણ અમે એવી રીતના તુલસી વિવાહનો આજે 40 વર્ષથી ઉજવીએ અને આજે પણ અમે ધામધૂમથી આ પ્રસંગને ઉજવ્યા છે. બસ, જય સિયારામ, જય શ્રી.
પારડીના ચીવલમરી માતા મંદિરે દેવઉઠી અગિયારસની આદિવાસી પરંપરાગત ઉજવણી. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની હાજરીમાં આદિવાસી સંસ્કૃતિનો ઝળહળતો ઉત્સવ બની રહ્યો. વલસાડ જિલ્લાનો આદિવાસી વિસ્તાર દેવઉઠી અગિયારસના પવિત્ર દિવસે આસ્થા અને ભક્તિથી ઝૂમી ઉઠ્યો હતો. આદિવાસી સમાજમાં દેવઉઠી અગિયારસની ઉજવણી પ્રાચીન પરંપરા મુજબ શ્રદ્ધા અને સમર્પણ સાથે કરવામાં આવે છે. પારડીના ચીવલમરી માતા મંદિર વલસાડ જિલ્લામાં અતિ પ્રસિદ્ધ ધાર્મિક સ્થાન ગણાય છે. અહીં દર વર્ષે આદિવાસી પરંપરા મુજબ બે વખત વિશાળ પૂજા અર્ચના તથા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે. આ વર્ષે પણ દેવઉઠી અગિયારસના અવસરે ચીવલમાં ભક્તિભાવનો અદ્ભુત માહોલ જોવા મળ્યો હતો.
વહેલી સવારે જ ભક્તો દૂર દૂરથી માતાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં સત્યનારાયણ ભગવાનની કથા, આરતી, માતાની આરાધના અને કળશ સ્થાપન વિધિ સાથે કાર્યક્રમનો આરંભ થયો. બાજટ વાજિંત્રના સુમધુર નાદ વચ્ચે પરંપરાગત આદિવાસી નૃત્ય અને ગીતો દ્વારા ભક્તોએ ઉત્સવને આનંદમય બનાવ્યો હતો. આ પ્રસંગે કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મંદિર ખાતે પૂજન કરી ભક્તોને શુભકામનાઓ પાઠવી હતી. ધારાસભ્યએ જણાવ્યું કે આદિવાસી સમાજની પરંપરા અને સંસ્કૃતિ આપણા જીવનના આધ્યાત્મિક મૂલ્યોને જીવંત રાખે છે. દેવઉઠી અગિયારસના દિવસે કરવામાં આવતી પૂજા માત્ર ધાર્મિક વિધિ નહીં, પરંતુ આદિવાસી એકતાનું પ્રતીક છે. આ પ્રસંગે જય મરી માતાના જયઘોષ સાથે સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું, જે આદિવાસી સમાજની અખંડ ભક્તિ અને સાંસ્કૃતિક વારસાનું પ્રતિબિંબ બની રહ્યું.
જગાડું રે માતા તને જગાડું, તામા લોટે તામા જડે રમાડું. આવો આવો તારા મંડળ માતા, તારા તું તે માતા પડે.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
વાપી અંબા માતા મંદિરમાં પાવન અવસર તુલસી વિવાહનો માંગલિક પ્રસંગની હર્ષોલ્લાસભેર ઉજવણી. વાપી જીઆઈડીસી અંબા માતા મંદિરમાં પાવન અવસર તુલસી વિવાહનો માંગલિક પ્રસંગની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ સંસ્કૃતિની પરંપરાગત મુજબ ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં અવસરને માણી આનંદ અનુભવ્યો હતો. તુલસી વિવાહ એ પ્રબોધની એકાદશી તરીકે પણ ઓળખાતી કારતક સુદ અગિયારસના દિવસે ઉજવાતો એક હિન્દુ તહેવાર છે. આ દિવસે લક્ષ્મીના પ્રતીક રૂપે તુલસી અને વિષ્ણુના વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના તુલસી માતા સાથે આજે વિવાહ થયા અને એમના દાંપત્ય જીવનમાં પ્રવેશ કર્યો હતો. આ પ્રસંગને ઉજવવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા.
દરેક ભક્તો બેસી જજો. હજી પૂજા બાકી છે. ભાવિક ભક્તો, નમ્ર વિનંતી, જગ્યા પર બેસી જાઓ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.